નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 9, વિષય છે ગુજરાતી, તેમાં દ્વિતીય સત્રમાં પાઠ 16. આ પાઠનું નામ છે કુદરતી, તેનો પ્રકાર એકાંકી. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 9, વિષય છે ગુજરાતી, તેમાં પાઠ 16. આ પાઠનું નામ છે કુદરતી. સ્વાધ્યાય. પેલો પ્રશ્ન, પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. પ્રશ્ન 1નો પેલો પ્રશ્ન, બાબુનો મિત્ર દેવલો સ્વર્ગમાં શું બની ગયો હતો? તો જવાબમાં આવશે ઓપ્શન સી, દેવાંશી અપ્સરા. ત્યાર પછી બીજો પ્રશ્ન, મારો બાળપણનો જીગરજાન દોસ્ત છે બાબુ, એની બહુ યાદ આવે છે, એને તેડાવો. આ વાક્ય કોણ બોલે છે અને કોને કહે છે? તો સાચો જવાબ છે ઓપ્શન ડી, દેવલો બોલે છે અને ઇન્દ્ર રાજાને કહે છે. ત્રીજો પ્રશ્ન, સ્વર્ગના નિયમ મુજબ કયું કાર્ય પુણ્ય ગણાય? તો જવાબમાં આવશે ઓપ્શન સી, કુદરતી રીતે સહજતાથી થયેલું સત્કાર્ય. ચોથો પ્રશ્ન, બાબુનું કયું પુણ્ય કર્મ તેને સ્વર્ગમાં લઈ ગયું? તો જવાબમાં આવશે ઓપ્શન એ, પેશાબ કરતા બે ડગ ખસીને એક કીડીને મરતા બચાવી. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યોમાં ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, દેવલાએ બાબુ સાથેની દોસ્તીને કેવી રીતે નિભાવી તે તમારા શબ્દોમાં લખો. એકવાર સ્વર્ગની અપ્સરા દેવાંશી એટલે કે દેવલાના નાચગાનથી પ્રસન્ન થયેલા ઇન્દ્ર રાજાએ દેવલાને વરદાન માંગવા કહ્યું. દેવલાએ ઇન્દ્ર રાજા પાસે એના નાનપણના ભાઈબંધને સ્વર્ગમાં લાવવાની ઈચ્છા રજૂ કરી. ઇન્દ્ર રાજાએ એની ઈચ્છા પૂરી કરી અને બાબુને દેવલા સાથે એક દિવસ સ્વર્ગમાં રહેવાનો લહાવો મળ્યો. આ રીતે દેવલાએ બાબુ સાથેની દોસ્તી નિભાવી. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના 7-8 લીટીમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, બાબુના સ્વર્ગના અનુભવો તમારા શબ્દોમાં લખો. એક પુણ્ય બાબુને હાથે થયું, એના લીધે બાબુને એક દિવસ સ્વર્ગમાં રહેવાનો લહાવો મળ્યો. બે દેવદૂતોએ બાબુને ફૂલની જેમ ઉંચકી લીધું. તેઓ આકાશમાં ઉડવા લાગ્યા, પરંતુ ઠંડા વાદળામાંથી પસાર થતા બાબુને છીંક આવી તો તરત જ એક અપ્સરાએ આવીને એના રેશમી લુગડાથી બાબુનું નાક લૂછ્યું. આ અપ્સરા એટલે કે તેમના જ ગામનો અને નાનપણનો મિત્ર દેવલો.
મૃત્યુ બાદ દેવલો સ્વર્ગની અપ્સરા દેવાંશી થઈ ગયો હતો. બાબુ સ્વર્ગના બગીચામાં ફર્યો. ત્યાં ભાત ભાતના ઝાડ, વેલ, ફૂલ હતા. પાણીના ફુવારા ઉડતા હતા અને ચારે બાજુ સુગંધ ફેલાયેલી હતી. ત્યાંથી બાબુ મોટા મહેલમાં દાખલ થયો. ત્યાં દરબાર ભરાયો હતો. સિંહાસન પર ઇન્દ્ર રાજા બિરાજેલા, નાચગાન ચાલતા હતા. બાબુ પ્રવેશતા જ નાચગાન બંધ થઈ ગયા. બાબુને જોઈને ઇન્દ્ર રાજા તરત જ ઊભા થઈ ગયા અને આવો બાબુરાજ કહીને એને પ્રેમથી ભેટ્યા. બંનેની આંખમાં હરખના આંસુ આવ્યા. ઇન્દ્રરાજાની આંખના ઈશારે ફરી નાચગાન શરૂ થયા. દેવાંશીએ મારી વેણીમાં ચાર ચાર ફૂલ અંબોડલે સોહે સોહામણી ઝૂલ ગીત મીઠાશ અને હલકથી ગાયું. દેવાંશી રૂપ રૂપના અંબાર જેવી હતી. એની આગળ બીજી અપ્સરા ઝાંખી લાગી. નાચગાન ફરી બંધ થયા પછી ઇન્દ્રરાજા બાબુને જમવા લઈ ગયા અને તેને ચોખા ઘીની ધારવાળું છૂટું ચૂરમું જમાડ્યું, બંગલા પાન ખવડાવ્યું. બાબુએ દેવાંશી સાથે થોડો આરામ કર્યો. પછી બાબુને પૃથ્વીલોકમાં પાછો મોકલી દીધો. આમ બાબુએ એક દિવસ સ્વર્ગમાં રહેવાનો આનંદ લીધો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 9મો વિષય છે ગુજરાતી, તેમાં પાઠ 16, આ પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળની કાવ્યનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું કાવ્ય 17ની અંદર. ત્યાં સુધી આવજો.